પણ તેથી મારા બાપ ગેલા જેવાએ મારી ભોપાલની દેવી સામે વાત કરી છે કે આવડી જગ્યામાં મારી વસ્તીને શેર બટકી રોટલો દેજે અને આ જગ્યામાં આશરો આપજે, એનો વિહામો બાપ. જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી તું એની કુવાના કાંઠે તને માને પાત દઈશું બાપ. પણ જગતમાં જે જે નાયત આવીને ઈ વડવાની વડવાની દેવીઓ આ જગ્યામાં કાંડા સુપ્રત કર્યા છે. પછી ભલે કુંઢિયા પરિવાર હોય, ઘારિયા પરિવાર હોય, ભોજવિયા હોય, સોળસિયા હોય, કાવેઠિયા હોય, હળવદિયા હોય, નગવાડિયા પરિવાર હોય, ઉઘરેજિયા પરિવાર હોય, પણ આ જગ્યામાં એમની કળની દેવીએ કાંડા સુપ્રત કર્યા છે બાપ. તો મિત્રો, જે મારી નાયકની હાજરી છે ને ઈ જ તમે છો, ઈ જ દેવીની હાજરી છે ભાઈ. તો આજે આનો અવસર છે, પણ આ જગ્યા માથે મિત્રો આ નવરંગો માંડવો અમારા કૈલાસ મામાએ કીધું કે માડી આજ વિરમગામિયા પરિવારનું કામ કરી મારી નાયકનું બધાનું કરજે માડી, અને વિશ્વાસ રાખો તો કરશે ભાઈ. અને મિત્રો, જે જે ગામ જાવી પણ હાસુ કહેવા જોઈએ અમને. આજથી ત્રણ ચાર મહિનાનો સમય થયો કંકાવટીની જગ્યા માથે અહીંયા દેવીએ ગામડું ગાયું હતું કે મારું ધર્મસિંહની દેવીનું મારી દગાવડી હકરકીનું કર્યું અને મને મુઠ્ઠી કણુકો દીધો, પણ મારા ગેલિયાનો જે કાંઈ એક દી હાડે લાગી અને એને આહુડું પાડ્યું છે ને ભોપાલની જગ્યા માથે, તો એ માને પાતનો કણુકો એને દેજો બાપ. આવું મારા બાપ ધર્મસિંહની દેવીએ વાવડી છે. અને ઉંમર નાની છે કૈલાસ મામા, ઉંમર નાની છે અમારા અમૃત મામાના દીકરાની, પણ એની ભાવના જોઈ લો કે માં એક દી મારા બાપ ગેલાએ જે આવા દેવી સામે જે લાંઘણ કરી, પણ મને આશરો કરાય ને તો જે મારી ફૂલની ફૂલની પાંખડી તું એની કુવાના કાંઠે તને જમાડીશ અને તને તો જમાડીશ, પણ ઈ પ્રસાદી આ જગ્યામાં મારી નેવાણું ભોપાલની નાયત કે જે કોઈ મારી નાયત આવે એને હું આ જગ્યામાં, કારણ કે આ તો એક નિમિત્ત બનાવે છે આપણને કૈલાસ મામા, અમૃત મામા. નહીં કે પોતે ભોપાલની દેવી વાત કરતી હોય કે આશરો તમે મારા હાથમાં મૂકો અને જો ઈ બે મંજિલ હોય કે ત્રણ મંજિલ હોય, જો એની તગારી ઉપાડી અને જો કામ પૂરું ન કરાવું ને એ તો જગતમાં હું ભોપાલની દેવી મટી ગયો બાપ. આવા.
ધર્મના પરચા છે ભાઈ. પણ આજ અનેરો અવસર છે અને આજ મારા બાપ ગેલાએ જે બોલ જે બોલ માંડ્યા છે ને એ આજ ભોપાલની દેવીએ પૂરા કરી દીધા. અને મારી નાત નેવાણું જ્યારે જ્યારે મારી ભોપાલની દેવીને બોલાવે છે ત્યારે મારી ભોપાલની દેવી આવીને ઊભી રહે છે. મારી નાત આવડી જગ્યામાં હાથ ના માંગો અને ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવારું નહીં મારી નાત. અને મારી નાત નો પલે પલનો જો ટોયો મટવા જવું અને મારી નાત મને ભોપાલની દેવીને હાથ પાડે અને સામે હોકારો ન દઈ દઉં ને તે તો આ જગ્યામાં બેઠી નો બેઠી માનજો બાપ. હજી આપણે વાતો તો ઘણી કરવી છે, પણ એક માતાજીની આરતી લઈ અને ના પેલા આરતી થાય, પેલા મારા નામની આરતી થાય, પછી ભુવા ભક્તોની ખમા, બરાબર? અને હા બસ આ ભુવા અમારા સામે આમ ફરી દઈ જાઓ. હા, પ્રથમ માની જય બોલો. અને બીજું એલાઉન્સ કરું છું કે આજે અમારા સુરેન્દ્રનગરથી કરણભાઈ રામાભાઈ વગાણિયા એમને અગિયારસો રૂપિયા માતાજીની આરતીમાં બોલ્યા છે. એ હમણાં ઓનલાઈન આવે એટલે હું આપી દઈશ. પણ જે કાંઈ અહીંયા આજે ભાવથી એવા વર્ષો કે આજ મારી ભોપાલની દેવીને મા ચાર ભાઈ મા સીતાને આજે થઈ જાય કે આજ મારી ભોપાલની દેવીનો નવરંગો માંડવો અને મારી નાયકનો કણુકો આજે આવ્યો છે ને એમાં માને આનંદ થઈ જાય આજ. અને મિત્રો એક વાત કહી દઉં કે દેવી છે ને એ માથે નથી રાખતી, એક નિમિત્ત બનાવે છે. પણ આજે અહીંયા જે કાંઈ કણુકો આવે એના લેખે છે ભાઈ, કારણ કે એનો નવરંગો માંડવો છે. એટલે પેલા તો મારે બીજાને ન કહેવાય, પેલા મામા, પેલા તો મારા અમૃત મામાને જ કહું છું કે શુભ શરૂઆત આરતી નહીં કરે, પેલા હું જે બોલી લઉં પછી ઈ બોલે ને પછી મારી નેવાણું ને છુટ્ટી આપવાની. હા, મારી ભોપાલની દેવી જય, મા ચાર બયુ માતની જય, મારી મહાદેવ દવાઈ માતની જય, કાના બાપાની જય, ધર્મસિંહ બાપાની જય, મારી દગાવડી માતની જય, ગેલા બાપાની જય, સર્વે મારી નાતની દેવીઓની જય, મારી નાતના વડવાઓની જય, દાદા રામજીની દેવી હડકમોય માતની જય, મા જગતેત્રી માતની જય, લખા દાદાની જય, મામા દેવની જય, બોલ દરબાર કી. હવે અમૃત મામા તમે શરૂઆત કરો, પછી આપણે આગળ બીજાને કહી. પણ શરૂઆત એવી થવી જોઈએ કે આજે આ બીજી વખત છે. પહેલી વખત તો મારી નિવાણું નો માંડવો હતો, પણ આ બીજી વખત છે. કારણ કે ધર્મના લેખે હું બે દિવસથી જોઉં છું કે માતાજીની દયા તો ઘણી છે તમારા માથે, અને એવી દયા બધા માથે રાખશે એવો અમને વિશ્વાસ છે ભાઈ.
હલો, પ્રોગ્રામ ચાલુ છે, મારી ચેનલમાં લાઈવ છે, જુઓ.
હા, અમારા વિરમગામિયા પરિવાર, અમારા અમૃતભાઈ ગેલાભાઈ વિરમગામિયા ગામ કંકાવટી, એ મારી ભોપાલની દેવીના લેખે માતાજીની આરતીમાં પંદરસો ને એક રૂપિયો દઈ અને માની આરતીની શુભ શરૂઆત કરે છે. અને હવને કોઈ બેનું દીકરીઓ કોઈ આજે બાકી રહેતા નહીં, કારણ કે એ તો માં દેવા વાળી તો માં છે. એ માં, એ માં, મારી ભોપાલની દેવીની થાય આરતી રે માં, એ માં, એ માં. મારી ભોપાલની નાય વધાવે માની આરતી એ માં. મારા વિરમગામિયા પરિવાર વધાવે માની આરતી, આરતી. તમે જુગ જીવો જુગ જીવો મારી ભોપાલની નાય, તમારી નેવાણો નાય એ માય માય. એ તમને જા જા ગહના મારી ભોપાલની નાય. એ આરતી ભોપાલ શહેરમાં થાય, આરતી ભોપાલની દેવીની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ભોપાલ શહેરમાં થાય, આરતી ભોપાલની દેવીની થાય, દીવડા જગમગ જગમગ થાય. જય ભોપાલની દેવી. સાંભળો સાંભળો ભાઈ, મારા રમેશભાઈ વેરસીભાઈ સોવસિયા પાંચસો ને એક બધા માની આરતી વધાવે છે મિત્રો. અમારા ભુવાશ્રી એ મારા ગેલા બાપાનો જેને વ્યવહાર સુપ્રત કર્યો છે બાપ, અને કંકાવટીની જગ્યા માથે એટલી બોલ માંડી જઈ છે કે મારી ગેલિયાની વસ્તી એ મારા ધર્મસિંહના ધર્મ પાસે હાલ્યા આવો, અને એ જગ્યા માથે મારા ગેલિયાનો વ્યવહાર એકદી ઉજાગર કરી અને જો મુઠ્ઠી કણુકો ખાઈ અને એક કણુકાના સહતર કણુકા નો દઈ દઉં ને તેથી તો મને ધર્મસિંહની દેવીને ખોટ લાગે. એક હજાર ને એક રૂપિયો મારા અમીરભાઈ ગેલાભાઈ વિરમદાણીયા ભાઈ ભાઈ. સાંભળો સાંભળો મિત્રો, ભાઈ ભાઈ મારા એ જેને આ જગ્યા માથે એક દી જેને મારી નાયતની માંગણી કરી છે મારા કાના બાપાએ, મારા વસંતભાઈ કાનજીભાઈ હળવદિયા, મારા કાના બાપાના નામથી અને મારી ભોપાલની દેવીના નામથી વસંતભાઈ કાનજીભાઈ હળવદિયા પાંચસો ને એકાવન રૂપિયા દઈ અને માની આરતી વધાવે છે મિત્રો. ધનભાઈ ગંગડી. એ મા, એ મા, એ મા, એ મા, આરતી ચાર ભયું માની થાય, આરતી ભોપાલ શહેરમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આજ વીસ પૂરા કરી નાખીશું. આજ વીસ
ભાઈ ભાઈ એ અમારા ઘરિયા પરિવાર, મારા દેવસી બાપા, એના નામથી અમારા કૈલાસભાઈ દેવસીભાઈ બસો ને એકાવન રૂપિયા દઈ અને માને વધાવે છે મારી ભોપાલની દેવીને.
થઈ જવાના.
મિત્રો, આ તો ગરીબીનો કણુકો છે ભાઈ. ઓલું કહેવતમાં કે છે ને કે જાણ માણસને નંદ મરણ અજાણે અપૂરા રાજ, નિર્ધન્ય હું તો નિડર ભર્યો છે ને પેટ ભર્યા નહીં કામ. કદાચ જગતમાં ગરીબી આંટો લઈ ગઈ હોય ને, પણ દેવી પાસે સાચો હા હોય ને, એ ગરીબીનો કણુકો ખાય છે કૈલાસ મામા.
હવે પાણીની બોતલ ખોલ.
શંકરભાઈ વેરસીભાઈ પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો છે ભાઈ.
પાણીની બોતલ ખોલ્યા, માઇક ખેંચો અવાજ બહુ.
બેઠો પછી
રાજુભાઈ શંભુભાઈ લોરિયા પાંચસો ને એકાવન રૂપિયા માની આરતીમાં વધાવે છે મિત્રો.
તમે તમે બધા મારી ધ્યાનમાં આવી.
માની ભાવથી આરતી વધાવે છે.
મને કીધું નતું કે મારું ફોટો ના.
અને ભાઈઓ અને ભુવા ભક્તો તો વધાવો, પણ બહેનો દીકરીઓને ખાસ વધાવવાના છે, એવું નથી, કારણ કે આજે અનેરો અવસર છે ભાઈ. રોશનભાઈ શંભુભાઈ લોરિયા બસો ની રૂપિયા માની આરતીમાં વધાવો છે ભાઈ. સુરેશભાઈ વેરસીભાઈ બસો ને એક રૂપિયા માની આરતી વધાવો છે ભાઈ. શંભુભાઈ દર્શીભાઈ પાંચસો ને એકાવન રૂપિયા માની આરતીમાં ભાવથી વધાવે છે ભાઈ.
અમૃતબેનની દીકરી સપના તાજપરિયા એકવીસો વધાવે.
ભાઈ ભાઈ જો અમારા અમરત મામાની દીકરી સપનાબેન,
સપના તાજપરિયા એકવીસો રૂપિયા ગોપાલ.
એના ઘરવાળા નામ, એના ઘરવાળા નામ.
સપનાબેન ગોપાલભાઈ તાજપરિયા, પણ દીકરી અમારા અમૃત મામાની છે. મિત્રો, એકવીસો ને એક રૂપિયા દઈ અને મારી ભોપાલની દેવીને વધાવે છે મિત્રો. ધનભાઈ દીકરીઓ દેવા પડે ભાઈ, કારણ કે બાપ છે ને બાપ, એના હારા આશીર્વાદ હોય ને દીકરી ગમે ત્યાં જાય ને તો એની દયા જ મળે ભાઈ. દીની અમરસિંહભાઈ સોવસિયા બસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો છે ભાઈ.
હા, અમારા અમૃત મામાની મોટી દીકરી શોભાબેન મહેશભાઈ કુંઢિયા પાંચસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે છે મિત્રો. કારણ કે જ્યાં દીધી ત્યાં કળનું નામ રાખે ને બાપનું નામ રાખે એને દીકરીઓ કહેવાય ભાઈ. પિતાંબરભાઈ રણછોડભાઈ માંડલિયા એક હજાર ને એક રૂપિયા દઈ અને માતાજીની આરતી વધાવે છે મિત્રો. ધનભાઈ ગંગડી, ભરતભાઈ હેમુભાઈ ગુરુજીયા બસો ની રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. કનુભાઈ વાઘાભાઈ અનુભાઈ કાનુભાઈ વાઘાભાઈ ખાવડિયા પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. ધીરુભાઈ વેરસીભાઈ કાવેઠિયા બસો ને એક રૂપિયા દઈ. ધીરુભાઈ વીરજીભાઈ કાવેઠિયા બસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવે છે મિત્રો. કારણ કે ઓલું કહેવતમાં કે છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળી બંધાય ભાઈ. નાનજીભાઈ જલુભાઈ ભોજવિયા ગુજરવતી પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવે ભાઈ. ચીકાભાઈ બચુભાઈ ભોજવિયા ગુજરવતી બસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે ભાઈ. ગેલાભાઈ બનુભાઈ અઘારિયા અઘારિયા વાટાવદર મયુરનગર પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવે ભાઈ.
ટૂંકી નાખો ભાઈ.
કરણભાઈ વજુભાઈ કરણભાઈ ગંડુભાઈ બસો ને એક રૂપિયો રાફુતિયા પરિવાર માની આરતીમાં ભાવથી ભેટ કરે છે ભાઈ.
ઉપર માઢો ને અંદર માઢી, વાહ ભાઈ વાહ.
રાજનભાઈ રાજુભાઈ ખાખરોડિયા પાંચસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે ભાઈ ધનભાઈ ગંગડી.
ઉપર માઢાનો ફોટો ને અંદર માઢી.
અને એક વાત ખાસ કહું છું કે આ હું દશામાના કાર્યક્રમમાં તો અહીંયા માને દયા થઈ છે, પણ કદાચ એ દશામાં એ કદાચ મારી ભોપાલની દેવીને કીધું હોય અને મારી એક ભાવના હતી આજ પૂરી થઈ ગઈ. ખરેખર કહું છું, આ દિલથી વાત, મારી જે ભાવના હતી ને પૂરી થઈ ગઈ. એટલે ધન્યવાદ હું દેવીને દઉં છું, મારી નાયકને દઉં છું ભાઈ. ધન છે ધન.
રમેશભાઈ ઝુંઝાભાઈ ઝુંઝા બાપાના નામથી ભોપાલની દેવીને.
ગમેશભાઈ જુંજાભાઈ ઉઘરેજિયા ગામ સાયલાના, એ જુંજા બાપા તરફથી મારી ભોપાલની દેવીને પાંચસો ને એક રૂપિયાની આરતી બોલાવે છે ધનભાઈ ધંગડી. પુષ્પાબેન મયુરભાઈ ચેખલિયા, અમૃત મામાની દીકરી હે, એ પાંચસો ને એક રૂપિયા દીકરી અમૃત મામાની છે પુષ્પાબેન, એ પણ માતાજીની આરતીમાં ભેટ કરે છે ભાઈ.
નહીં ઉપાડે. એ જે તારે
વિશાલભાઈ ટ્વિંકલભાઈ હળવદિયા
નો ઉપાડે. નહીં.
પાંચસો ને એક રૂપિયા માની આરતીમાં ભેટ કરે છે ભાઈ.
એક હજાર ને એકાવન વિક્કીભાઈ રમેશભાઈ છે ભોજૈયા, ગામ બલદાણા. વિક્કીભાઈ રમેશભાઈ ભોજૈયા.
વિકીભાઈ રમેશભાઈ ભોજવિયા બલદાણા એ એક હજાર ને એકાવન રૂપિયા માની આરતીમાં ભેટ કરે મિત્રો ધનભાઈ ધંગડી.
પછાડી કરીને નીકળી જાય. મારે ઇન્દોર જવાનું થોડું કામ. સારું, હાલો હાલો.
ઓધાભાઈ કાનજીભાઈ પાંચસો ને એક રૂપિયો માતાજીની આરતીમાં ભેટ કરે મિત્રો ધનભાઈ ધંગડી.
ચાલુ કરો, આરતી ચાલુ કરો.
અને એક વાત ખાસ એલાઉન્સ કરું છું કે કદાચ એને માતાજી આપી હોય તો દિલ ખોલીને દેજો. આજ મારી ભોપાલની દેવીનો નવરંગો માંડવો છે ભાઈ, એટલે આજ ખરેખર દિલ આજ આનંદ અને જે હૃદયમાં શાંતિ વળે ને એ થાય છે, ખરેખર કહું છું.
અરે અહીંથી સ્ટેજ ખાલી કરાવો, સમજો તો.
અને આ સાઉન્ડ આડા ઉભા હોય તો બધા બેસી જાજો. વિજયભાઈ મફાભાઈ હળવદિયા ગામ લીકર બસો ને એક રૂપિયા દઈ માની આરતી ઉઠાવો ભાઈ.
તો જો નહીં માનતા.
સુરેશભાઈ બચુભાઈ ઉઘરેજિયા ગામ સાયલા પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી ઉઠાવો છો ભાઈ ધનભાઈ દંગડી.
આનું નામ શું? આને કયો, આને કયો, આને કયો, આનું નામ શું છે?
ભાઈ દીપક મુકેશભાઈ, પછી તમે નવરા થાવ તો સાઉન્ડ આડાથી બધાને બેહાડી દો.
એ આમ
તો હું ભાઈ થઉં છું, મામા મામા.
નામ શું છે તમારું? આશીષ. હા ભાઈ, અમારા આશીષભાઈ.
કૈલાસભાઈ ભુરાભાઈ ભોજવિયા પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો ભાઈ.
આઠસો રૂપિયા કાવઠિયા પરિવાર નાગપુરથી આવ્યા છે.
એ કાવીઠિયા પરિવાર નાગપુરથી અહીં પધારેલા સાતસો ને એક રૂપિયા દઈ અને મારી ભોપાલની દેવીની આરતી વધાવો ભાઈ. ભાઈ આવું હોવું જોઈએ ભાઈ. યશવંત હળોદિયા એકસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો ભાઈ. કિશનભાઈ અમરસિંહભાઈ વિરુંગામિયા ગામ કંકાવટી પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો ભાઈ.
આઈ.
બચ્ચુભાઈ ગણેશભાઈ હળોદિયા બસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવો ભાઈ. અમારા વીરજીભાઈ કાનજીભાઈ હળોદિયા એ જેને આ જગ્યામાં મારી નાતની માંગણી કરી મારા કાના બાપાના નામથી, મારી ભોપાલની દેવીના નામથી અને મારા બાપ નારાયણની દેવીના નામથી પાંચસો ને એક રૂપિયા ભેટ કરે છે મિત્રો ધનભાઈ ધનગડી. એ રાજા દાદાના નામથી પાંચસો ને એકાવન રૂપિયા અહીંયા ભેટ કરે છે મિત્રો ધનભાઈ ધનગડી. અરુણભાઈ વિનોદભાઈ ખાવડિયા પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી ઉઠાવો ભાઈ.
લા હવે પછી મારી પગે લે ને.
હેમુભાઈ ભનુભાઈ અઘારિયા વાંટાવદર, નવું નામ મયુરનગર છે ભાઈ. એક હજાર ને એકાવન રૂપિયા ભાઈ. ભાઈ એ મારા દાદા અમલદાસની દેવી છે ભાઈ. સગન બાપા ધન છે ધન. ઉકાભાઈ વરાભાઈ વઢવાણિયા ધાંગધ્રા બસો ને એક રૂપિયા માની આરતી વધાવો ભાઈ. મહેશભાઈ જયંતિભાઈ અઘારિયા બસો ને એક રૂપિયો માતાજીની આરતીમાં ભેટ કરે ભાઈ. દેવસીભાઈ ભલુભાઈ પાંચસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવો ભાઈ. એ મા એ મા આરતી પારબયું માની થાય, આરતી ગોપાલ શેરમાં થાય, આરતી મેવાડ ઘાટ વધાવે કે દીવડા જગમગ જગમગ થાય.
આવો દાદા આવો. એ માની આરતી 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 શીતળા માની થાય, આરતી ભોપાલ શહેરમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
પાંચસો ને એક રૂપિયા મધુ દાદા મધુ ઝીણા કાંતોડી સો છે.
મધુભાઈ ઝીણાભાઈ સોવસિયા કાંતરોડી એ પાંચસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવો મિત્રો. હજી તો બેનું દીકરી બાકી છે અમૃતમાં, હો. અંદર ચિંતા ન કરતા, આખી રાત ગઈ નાખી. પણ કંઈક ઓલું કહેવતમાં કે છે ને કે લક્ષ્મી દેવી છે ને એનો હંધેથી મોટો આશીર્વાદ આપણા માથે હોવો જોઈએ, તો જ જગતમાં હલાય ને કે હલાય નહીં.
બસો એકાવન મહેશ કૈલાશ અઘારિયા.
મહેશભાઈ કૈલાસભાઈ અઘારિયા બસો ને એકાવન રૂપિયા દઈ અને માને વધાવશે. આનંદભાઈ વજુભાઈ હળવદિયા એ પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવશે ભાઈ. મનસુખભાઈ જગસીભાઈ તાજપુરિયા વરદપુર એ પાંચસો ને એક રૂપિયા દઈ માની આરતી વધાવશે ભાઈ. એ મા એ મા એ મા એ મા એ મા આરતી દગાઈ માની થાય, આરતી હકત માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
અમારા રમેશભાઈની દીકરી રંજનબેન વિક્કીભાઈ હળવદિયા પરિવાર પાંચસો એક રૂપિયા માની આરતી વધાવે મિત્રો ધનભાઈ ચંગડી. જય માતાજી દાદા. આ અમારા પિન્ટુભાઈ ભુવાજી ભોજવિયા એ જૂના ઘાટીલા બસો ને એક રૂપિયા માની આરતી વધાવે ભાઈ. જો મિત્રો, અમારા અમૃત બાબાના ઘરેથી ઇન્દ્રાબેન અમૃતભાઈ વિરમગામિયા એ અગિયારસો ને શ્રી સુંદરભાઈ જુજાભાઈ ઉગરેજિયા ગામ સાયલા બાબા અણદા ભગવાનની મેલડી આ એના નામથી મિત્રો.